અહીંયા હથોડીનો એક ટપોરામાં આ પિન નીકળી જાય. પછી આમાં બધે હોલ આપ્યા છે. આમાં ઘણા લોકોને એવું છે કે ટ્રેક્ટરનું લીવર દેવાથી જ ટ્રેક્ટર ઢેફા ભાંગશે, કે ખેડૂતોના ટ્રેક્ટરને લોડ ન પડે અને પ્લાવમાં કેટલા કિલોના લેવા જોઈએ, હવે એ પણ તમને હું થોડુંક સ્પષ્ટ કરી દઉં. તો ખેડૂત મિત્રો, તમારી પાસે રોટાવેટર છે અથવા તમે રોટાવેટરની ખરીદી કરવા માંગો છો, તો રોટાવેટર છે તો રોટાવેટર બરાબર હાલતું ના હોય તો એના માટે આ બહુ જોરદાર વાત અને જોરદાર નવો જુગાડ લઈને રોટાવેટરમાં બતાવવા માટે આવ્યો છું. કારણ કે આપણી પાસે કંઈક એવો જ વિડીયો હોય જે ખેડૂતોને ખાસ ઉપયોગી બને, એને માર્ગદર્શન મળે, જે અટવાય છે, જેને બરાબર હાલતું નથી, હુતે નથી હાલતું, એના માટે બહુ મહત્વની વસ્તુ છે. અને જે લોકો વિચારે છે કે અમારે રોટાવેટર લેવું છે તો કેટલા એચપીમાં કેવું રોટાવેટર લેવું જોઈએ, કઈ કંપનીનું લેવું જોઈએ, શું ફાયદા મળે છે, એ વસ્તુ આજે આપણે વાત કરવાના છે. આખરે આ જે જુગાડ છે મારો સ્પ્રિંગનો, તો એના ઉપયોગ આખરે શું છે એ ઘણાને ખબર નથી. સ્પ્રિંગો તો આપણા રોટાવેટરમાં બંને સાઈડ હોય છે. અત્યારે આપણે જોઈ રહ્યા છો કે એક સ્પ્રિંગ આપણે આ નવી નાખી છે અને આ જે રેગ્યુલર મોડલ છે જે દરેક રોટાવેટરમાં અત્યારે કંપની આપે જ છે. તો અત્યારે આપણે કંઈક નવું કર્યું, નવું એટલે કે આ નવીન સ્પ્રિંગ અત્યારે આપણે એક ચેન્જ કરી તમને બતાવવા માટે. બંને બાજુ અલગ અલગ છે. ઘણા લોકોને એમ હોય કે ભાઈ સ્પ્રિંગ છે એટલે સ્પ્રિંગ છે, એમાં કોઈ મોટો ફેરફાર નથી. પણ આ સ્પ્રિંગમાં એક ખાસિયત છે કે તમારે જ્યારે એવી જરૂરિયાત રહે કે વધારે પ્લીન પડું કરવું છે, લાહું પડું કરવું છે, તો અહીંથી તમે એડજસ્ટ કરી શકો છો. આમાં નટબોલ ખોલવાની પણ જરૂર નથી. તમે હથોડીનો ટપોરો મારશો અહીંયા હથોડીનો એક ટપોરામાં આ પિન નીકળી જાય. પછી આમાં બધે હોલ આપ્યા છે. આમાં તમારે આ સ્પ્રિંગ નબળી પડતી જાય કે બેહતી જાય તો તમે આને એડજસ્ટ કરી શકો છો. જેટલું આ તમે આને અધેર કરશો આ વાયસર, આ હોલને, એટલે થશે શું કે તમારા પાટિયા ઉપર વજન રહેશે, વજન રહેશે એટલે તાકાત રહેશે. કાંઈ પણ વસ્તુનું કામ છે, આજે ઢેફા ભાંગવા માંગતા હોય તો ઢેફા ઝીણું કટિંગ કરવા માટે તમારે પાટિયા ઉપર દાબ દેવો, પ્રેશર દેવો જરૂરી બને છે. આજે પાટિયા ઉપર પ્રેશર નહીં હોય, દાબ નહીં હોય તો તમારે એ કામ આપશે નહીં. ઘણા લોકોને એવું છે કે ટ્રેક્ટરનું લીવર દેવાથી જ ટ્રેક્ટર ઢેફા ભાંગશે નહીં. ટ્રેક્ટરનું લીવર દેવાથી ઢેફા નહીં ભાંગે. તમારું પાટિયું આખું હળવું હશે કે આ પાટિયું આમ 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 હળવેકથી ઉપડી જશે તો જે ઢેફા છે, ઢેફા કડક મટીરિયલ છે, ઢેફા અહીંથી નીકળી જાય છે, પાટિયું અધેર થઈ જાય છે. ઝાઝા ઢેફાનો જથ્થો થાય એટલે તમારું પાટિયું ઊંચું થઈ જાય છે. જે લોકો હાંકતા હોય છે એને એ વસ્તુની ખબર હશે કે ઘણીવાર આપણે એવું બને કે હાર્ડ પડામાં જાય, મોટા મોટા ઢેફા હોય તો અહીંથી નીકળી જાય છે. તો આ સ્પ્રિંગનું મહત્વ બહુ ખાસ છે. તમે લીવર દેવાથી ઢેફા ખાલી ભાંગવા એવું નથી, એટલે તમારે જરૂરિયાત પડે તો તમે આને હાર્ડ કરી શકો છો અને જેવું એડજસ્ટ કરવું હોય એવું કરી શકો છો. અહીંયા જે ઓપ્શન આપ્યા છે એ ઓપ્શન કરતાં આ ઓપ્શન પણ બેસ્ટ છે. આ ઓપ્શન એવું છે કે તમારે વધારે ઊંડું બેસાડવું છે ત્યારે અહીંથી પણ એડજસ્ટ કરી શકો છો. જે અહીંયા કે બહુ પારી કરે છે અને વધારે ઊંડું બેસાડવું છે, માની લો પ્લાવ વાળા પડામાં પારી વધારે થાય છે અને વધારે ઊંડું બેસાડી અને હાલે છે, તો અહીંયા એક હોલ આપણે અધેર કરી શકીએ છીએ અને અહીંથી પણ એડજસ્ટ કરી શકીએ છીએ. એટલે આ સ્પ્રિંગ હેવી અને વધારે આમ દાબ રાખે એવી છે. એટલે સ્પ્રિંગો તમે ગમે ત્યારે બદલાવો, હાલતી હોય તો લગન હાકો. અને જે તમને કહી દઉં કે અત્યારે તમારી પાસે આવી સ્પ્રિંગ છે રોટાવેટરમાં. હવે આવી સ્પ્રિંગ છે, આ કૂણી સ્પ્રિંગ આવે છે સ્મૂથ, એટલે પાટિયું છે ને સ્મૂથ વધારે રહે છે. સ્મૂથ વધારે રહે એટલે ઢેફા નીકળી જવાનો પ્રશ્ન રહેતો હોય તમારે, તો અહીંયા છે ને તમારે એકાદી નટ મૂકી દેવાની, મોટી બારાની છે અથવા વાઇસર જાજા મૂકી દો અને આ સ્પ્રિંગને હાર્ડ કરી નાખો. અહીંયા વાઇસર મૂકો કે અહીંયા મૂકો, બરાબર છે. એટલે સ્પ્રિંગ વધારે કામ આપશે અને રોટાવેટર ઉપર વધારે વજન રહેશે, એટલે તમારું કામ આખરે સારું રહેશે. હવે આ વસ્તુ તમે આશા કરું છું સમજી લીધી છે. હવે અત્યારે ખેડૂત મિત્રોને ઘણાને એવું હોય કે રોટાવેટર ખરીદવા જઈએ આપણે તો કઈ બાબતનું ધ્યાન રાખવું? તો પહેલા નંબરમાં રોટાવેટર ઉતરશે એવું આપણે કઈ રીતે કહી શકીએ? તો હું તમને આજે એક વિસ્તાર કે રોટાવેટરમાં ઉતરાય છે કે એની એક ખાસિયત છે કંપનીની, તો જાણવી હોય તો કે કઈ બાબતથી. હવે આમાં એક પેલી વસ્તુ બતાવી દઉં કે તમને હાવ આસાનીથી. હવે આ પોપલર છે, અત્યારે આપણું રોટાવેટર જોડાવેલું છે. આ પોપલર કેટલી સરળતાથી હું ફેરવું છું એ તમને આઈડિયો આવશે. ભાઈ અહીંથી આમથી સામેથી બતાવજો. આ પોપલર હાવ પાણીની ઘોડે ફરે છે. હવે વિચાર કરો આ કેટલી લોડિંગ વસ્તુ છે, કેટલા ચકેડા છે, કેટલા બેરિંગ છે, આગળ બેરિંગ, આખો પીટીઓ, છતાંય રોટાવેટર હાવ ફ્રી છે. એનું કારણ શું કે એનું ફિટિંગ હોય ને એ કાયદેસર એડજસ્ટેબલ, એટલે કે દોરાવા પ્લેટ એક છેડો ઊંચો એક છેડો આ ઊંચો હોય અથવા એના બેરિંગના ડગરામાં કાંઈ ફેર હોય, બેરિંગોમાં કાંઈ ફેર હોય, તો એ બધું લોડમાં પકડતું હોય, એ પકડતું હોય એટલે રોટાવેટર હાંકવામાં પણ વાઇબ્રેશન કરશે. એટલે તમે જ્યારે શેઢે પારે રોટાવેટર વાળતા હોય ને ખાલું રોટાવેટર ફેરવી તો રોટાવેટર આખું ધુજારી મારશે. અને આ રોટાવેટર અત્યારે આપણે ચાલુ કરી એટલે રોટાવેટર એમને સ્મૂથ હશે, એમને ઊભું હોય છે, ટ્રેક્ટરને જરાય આમ વાઇબ્રેશન નહીં કરતું હોય અને આમ ફૂલ ફરતું હોય છે, કાંઈ ફેર નથી. આ અરાઈસ રોટાવેટરમાં બીજું ખાસિયત શું છે કે આમાં છે ને અહીંયા આ જે નટ આપી દીધી. પેલા ઘણા એવા પ્રશ્ન થયા છે અમુક રોટાવેટરમાં કે આ ડગરું હલબલાવી નાખતું, આ પ્લેટ પણ એટલી એવી દઈ દીધું, સાથે અહીંયા નટ દઈ દીધી, એટલે ક્યારેય વચલા ગેરને જે લોડ છે ને એ ક્યારેય આવતા નથી. પછી બીજા નંબરમાં એક બીજો ફોલ્ટ રોટાવેટરમાં હતા કે ભાઈ અહીંયા જે ઓઇલ સીલ આવે છે, ધરાની ઓઇલ સીલ, એ આ લોકો મેકેનિકલ ઓઇલ સીલ કરી નાખી છે કે ઓઇલ સીલ જવા પણ જ નંબરે, નહીંતર શું થાય, ઓઇલ સીલ વહી જાય અને આપણે ખબર ના હોય ને ઓઇલ નીકળી જાય એટલે આપણા ગેર બધે તૂટી જાય. અને આના ગેર બધે તૂટી જાય ને એટલે 15, 20, 25 હજારનો ખર્ચો આવે બેરિંગ બધું. અને એ જે મજા છે ને એ આખી વીખી નાખે, અંદર જે એની જે કાયદેસર હોય એ બધા ગાળા વધી જાય. તમારું એક બેરિંગ જાય અથવા એક ગેરને કાંઈ નુકસાની થાય એટલે ગાળા વધી જાય, એટલે તમારું બધું પાણી ઢોર થાય. તમને એમ થાય કે હવે આપણું રોટાવેટર જૂનું થઈ ગયું, પણ આ મેકેનિકલ ઓઇલ સીલથી આ બધો મોટો ફાયદો થઈ ગયો છે. અને જે અરાઈસ કંપની એક ખાસ એવું ધ્યાન દે છે કે ભાઈ મેન્ટેન્સ ખેડૂતોને કેમ ન આવે, ખેડૂતોને સરળ પડે એ રીતે એ બહુ લોકો ધ્યાન દે છે. પછી હવે આ રોટાવેટરમાં અત્યારે હાલમાં સબસિડી છે, તો સબસિડી છે તો રોટાવેટર તમારે પાસ કરાવવા માટે તમે સબસિડીમાં પાસ થઈ હોય તો અરાઈસનું ખરીદો. હવે તમને આના ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે ભાઈ કેટલા એચપીમાં કેવું ટ્રેક્ટર લગાડવું જોઈએ. તો હું તમને એક સરળ વસ્તુ કહી દઉં કે 50 એચપીના ટ્રેક્ટરમાં 6 ફૂટનું રોટાવેટર કમ્પ્લીટ હાલે 50 એચપીમાં. પછી 45 એચપીના ટ્રેક્ટરમાં પણ 6 ફૂટનું રોટાવેટર હાલે, પણ એની આયુષ્ય ઘટે, ટ્રેક્ટરની આયુષ્ય ઘટે. અને ત્યારે તમારે જ્યારે કટિંગના ભાગ જે ઘઉંવાળા જે કાપે છે, એરંડા કાપે છે, કપાસથી કાપે છે રોટાવેટરની મદદથી, તો ત્યારે એને 6 ફૂટના રોટાવેટરમાં 50 એચપીનું ટ્રેક્ટરની જરૂરિયાત ખાસ પડે છે. જ્યારે દાંતી મારેલમાં હાંકતા હોય તો તમને કાંઈ વાંધો આવતો નથી. એટલે જે લોકો અત્યારે રોટાવેટર ખરીદે છે, બરાબર છે, એની પાસે 40 એચપીનું ટ્રેક્ટર છે, 45 એચપીનું ટ્રેક્ટર છે, તો એને અવશ્ય 6 ફૂટ ખરીદવું જોઈએ. કારણ કે એ ટ્રેક્ટર 2 વર્ષ પછી આપણે બદલાવવાની ઈચ્છા હોય તો આપણે બદલાવી શકીએ અને ફરી લઈ શકીએ. હવે રોટાવેટર તમે નાનું અત્યારથી ખરીદી લીધું અને પછી તમારે ટ્રેક્ટર મોટું લેવાનું થાય તો રોટાવેટરે ફરી લેવું પડે છે. અને અરાઈસનું રોટાવેટર એવું આવે છે કે તમે એક વખત લઈ લીધું એટલે 10 વર્ષ લગન તમારે એમાં પાછું કાંઈ જોવા પણ ના હોય, તો તમારે ઘડીએ ઘડીએ તો એ ખર્ચો નહીં. તો તમારે ખાસ રોટાવેટર છે ને સમજીને લ્યો. અને 40 એચપીના ટ્રેક્ટરમાં 6 ફૂટનું ઘર પૂરતું રોટાવેટર હાલશે. તમે આના ગેર ચેન્જ કરી નાખો ને 16 19ના, એટલે સેજ કામ ઓછું આપે આનાથી મોટા ટ્રેક્ટરથી, પણ આપણું રડી જાય છે કમ્પ્લીટ, એમાં કાંઈ ઘટતું નથી. એટલે બને ત્યાં સુધી નાનું રોટાવેટરનો આગ્રહ નથી. ટ્રેક્ટર દબાય છે, તમારું નબળું ટ્રેક્ટર છે તો વર્ષ 2 વર્ષમાં ભગવાન આપને શક્તિ આપે તો ટ્રેક્ટર સારું લઈ લ્યો. અને રોટાવેટર હવે આવનારા સમયમાં આપણે કાયમ માટે જરૂરિયાત રહે જ છે. રોટાવેટર સિવાય આપણે ખેતી મગજમાં બેસતી નથી, એટલે એ પણ તમારે ખાસ જોવાનું છે. અત્યારે ઘણાને એવી કોમેન્ટો હોય કે ભાઈ તમે સ્પેર પાર્ટ, મને કોલ આવે છે, શૈલેષભાઈ ક્યાંથી લ્યો છો, ઓઇલ ક્યાંથી લેશો, રોટાવેટરની બ્લેડું, આ તે બધી વસ્તુ ક્યાંથી લ્યો છો. સારી વસ્તુ લેવા માટે મારું જો કોઈ ભરોસાપાત્ર સ્થળ હોય અને મેં સારા માણસ જોયા હોય, ઉપલેટામાં સિટીઝન ઓટોમોબાઈલ્સ, જે અરવિંદભાઈનું કામકાજ એવું સરસ મજાનું છે. એક તો કોઈ પણ માણસ જાય એક જ ભાવ અને ખોટા ભાવ ના કરે, ખોટા ભાવ લેવામાં ના આવે. તમે બધેથી ભાવ પૂછી અને છેલ્લે સિટીઝનમાં લેવા જાજો એટલે તમને કેટલું સરળ પડશે. અને બને ત્યાં સુધી એનો આગ્રહ એવો છે કે જેન્યુઅન પાર્ટ આપે છે, સારા પાર્ટ આપે છે કે ખેડૂતોને પાછળ તકલીફ ન થાય. એટલે હું તમને એમના કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લે કરું છું. અને રોટાવેટર માટે તમારે ખરીદી કરવી છે રોટાવેટર માટે, તો જે લોકોને આઈની ડિસ્ટ્રિક્ટમાં સૌરાષ્ટ્રમાં ધારી અમરેલી પરેશભાઈ ગજેરા, જે શ્રી ખોડિયાર એજન્સી ધારી, એ લોકો આપણું રોટાવેટર અને અરાઈસ રોટાવેટર અને અરાઈસના પ્લાવનું જોરદાર વેચાણ કરે છે. એ એજન્સી છે, એ ડિસ્ટ્રીબ્યુટર છે, એટલે એ લોકો જે તમને અરાઈસ કંપનીમાં જે ભાવમાં તમને રોટાવેટર મળશે એ જ ભાવમાં તમને પરેશભાઈ ગજેરા તમને રોટાવેટર આપશે. સરળ ભાવથી આપશે, ખોટા ભાવ નહીં હોય, સારી સર્વિસ આપશે. એટલે જે લોકો આ ડિસ્ટ્રિક્ટના છે, જે સૌરાષ્ટ્ર ધારી અમરેલી પોરબંદર દ્વારકા જે છે એના માટે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો જોઈએ. અને જે અરાઈસ રોટાવેટર છે એ સરખેજ ચોકડી અમદાવાદ કંપની છે, તો એ લોકો જે એ બાજુ ગાંધીનગર સાઈડ કોઈ પણ હોય તો એ લોકો પણ તમે પરેશભાઈને ફોન કરશો તો પણ એ લોકો અરાઈસ કંપનીમાંથી તમને ત્યાંથી રોટાવેટર મળી જશે. એટલે તમારે એ ચિંતા કરવાની નથી કે ભાઈ આપણે છેટું પડે છે તો પરેશભાઈ ત્યાં કેમ પહોંચાડશે. પરેશભાઈ એ બધી વસ્તુનું સોલ્યુશન કરી દે, તમારે જ્યાં પણ પહોંચાડવું હોય છે પ્લાવ અથવા રોટાવેટર એ પહોંચાડી દેશે. અને અરાઈસના પ્લાવ પણ આપણે આ વર્ષે નવા લીધા છે. મિત્રો, આ પ્લાવમાં તમે ખાસ કરીને જોઈ શકો છો, એક તો કલરનું કામ બહુ સરસ છે, બરાબર છે. આ પ્લાવ આપણા વરસાદના પલરે જ છે, પણ તમે આનું કલરનું કામ, એની શાઇનિંગ એ બધું જોઈ શકો છો. સૌથી સારામાં સારી વસ્તુ છે ને જે આ બ્લેડની હુતરાઈ છે, જે પાંખ હેવી આપી છે, પાંખની જે હુતરાઈ આપવામાં આવી છે કે પાંખને વળાંક એવી રીતનો આપવામાં આવ્યો છે કે ખેડૂતોના ટ્રેક્ટરને લોડ ન પડે અને આરામથી જમીનને બેસી જાય. હાર્ડ જમીન હોય તો બેસી જાય, એ ખાસ મહત્વનું એક વસ્તુ છે, બરાબર છે. અને આમાં પણ એવી સિસ્ટમો આપેલી હતી, ઘણા એ વિડીયા જોયેલા જ હશે કે આ પ્લાવ અત્યારે મારે 50 એચપીમાં હું હાંકું છું અને આને મારે 55 એચપીમાં કે 60 એચપીમાં હાંકવા હોય, આની ગાડી વધારવી હોય હજી તો હજી હું બ્લેડની સાઇઝ મોટી કરી શકું અને આ પ્લાવને આમ પોળા કરી શકું, બે ડગરા આપણે મૂકીને એવો આપણે આગળ વિડીયો નાખેલો છે. પણ એ ચર્ચા આપણે તમે વધુ માહિતી અહીંયા પૂછી શકશો પરેશભાઈ ગજેરાને, બરાબર છે. હું બંનેના નંબર આપું છું, ખોડિયાર એજન્સી ધારી અને તેમજ અરાઈસ રોટાવેટર તથા પ્લાવ અમદાવાદ. કારણ કે બને ત્યાં સુધી તમારે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તમને કદાચ તમને સેટિંગ ન આવે તો તમારે અરાઈસનો પણ કોન્ટેક્ટ નંબર હું તમને આપી દઉં છું. કારણ કે તમારે કોઈને એવું એસી હોય કે નહીં અમારે કંપનીમાં પણ જાણવું છે તો તમે કંપનીમાં પણ જાણી શકો છો, બરાબર છે. કંપનીના નંબર પર તમને ડિસ્પ્લે કરી દઉં છું, એટલે તમને એ પણ સંકોચ ના રહીએ. તો ચાલો હવે આપણે આગળ વધી. તો ખેડૂત મિત્રો, આપણે રોટાવેટરને પ્લાવ, હવે પ્લાવમાં તમને મેં બતાવી દીધા અને પ્લાવમાં કેટલા કિલોના લેવા જોઈએ હવે એ પણ તમને હું થોડુંક સ્પષ્ટ કરી દઉં કે અત્યારે આજે 35 એચપીનું ટ્રેક્ટર હોય તો એમાં 350 કિલોના પ્લાવ ચાલે, 40-42નું ટ્રેક્ટર હોય તો એમાં 400 કિલોની આજુબાજુ પ્લાવ ચાલે, પછી 50 એચપીનું ટ્રેક્ટર હોય તો એમાં 450 કિલોના પ્લાવ લેવાય અને 55 એચપીનું ટ્રેક્ટર હોય તો એમાં 500 કિલોના, જે આપણે અત્યારે આ છે આ 55 એચપીના કાયદેસર પ્લાવ છે. પણ આપણું જે ટ્રેક્ટર છે એ 55 એચપી જેવી તાકાત ધરાવે છે, સારું તાકાતવાળું છે અને આપણે એમાં પાણી વગેરે ટાયરમાં ભરેલું છે એટલે કોઈ લોડ એમાં પડતો નથી ને વજન છે એટલે આપણે હાર્ડ જમીનમાં પણ વધારે મજા આવે છે. ખાસ મહત્વપૂર્ણ એ છે કે આ જે બેલેન્સિંગ થાય છે, પાણી ભરેલું છે, પ્લાવમાં વજન છે અને જે પ્લાવ હાંકવાની મજા આવે છે ખાસ અલગથી આવે છે. અને ખેડૂત મિત્રોને આ વિડીયો પસંદ આવ્યો હોય ખરેખર કે નહીં, ખરેખર શૈલેષભાઈ જે અમને માહિતી આપે છે એ મારા હિત માટે આપે છે કે તમારા હિત માટે આપે છે એ તમને નક્કી થઈ જ ગયું હશે. કારણ કે કોઈ પણ વસ્તુ હું છુપાવીને રાખું તો તમારી નજર સામે તમને દેખાવાનું જ છે. હું વિડીયા બનાવું છું, કેવા ભાવાર્થથી બનાવું છું એ પણ તમે સમજી શકતા હશો કે નહીં, એમાં સ્વાર્થ એનો હોય પણ અમારો પણ છે અને અમારા માટે કંઈક લાગણી છે એવું તમને દેખાતું હશે. હું પણ એક ખેડૂતનો દીકરો છું. મારા વિડીયો બધા સંતોષકારક જોવે છે, શેર કરે છે, ત્યારે આપણા લાખ સબસ્ક્રાઈબર પાર થઈ ગયા છે. બહુ સારી વાત કહેવાય. ખેડૂતોને મને બહુ આનંદ થાય છે કે ખેડૂતો મને આટલો બધો સપોર્ટ કર્યો. હું પણ તમારી જોડે એક ડ્રાઈવર છું અને અનુભવ કર્યા છે તો હું તમારા સુધી પહોંચાડું છું. બહુ કોઈ મોટી વાત નથી. એટલે તમે આ તમારા સપોર્ટથી તમે મને મોટો કરો છો, આગળ જવરાવો છો, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.